Narmada જિલ્લામાં જે ડિમોલેશન કરવામાં આવ્યું છે, Statue Of Unity ખાતે આદિવાસી સમાજના જે મકાનો તોડી પાડવામાં આવ્યા છે તેને લઈને આદિવાસી સમાજના નેતાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે આ ઘટનાના સંદર્ભમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ ચલો Kevadiya નો કોલ આપ્યો હતો ને ધારાસભ્યના સમર્થનમાં આદિવાસી નેતા mahesh vasava પણ Kevadiya જવાના હતા તે પહેલા જ તેમની તેમના જ ઘરેથી અટકાયત કરી લેવામાં આવી. ત્યારે સ્થિતિ કેવી નિર્માણ પામી વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. Statue Of Unity ખાતે થોડાક દિવસ પહેલા આદિવાસી સમાજના મકાનો, દુકાનો છે તે તંત્ર દ્વારા તોડી પાડવામાં આવી હતી અને આને લઈને આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં આજે ધારાસભ્ય ચૈતર વસાવાએ ગુરુવારના રોજ ચલો Kevadiya નો કોલ આપ્યો હતો. આજે Statue Of Unity ના સત્તાધીશો સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત કરી હતી અને સાત દિવસની અંદર આ બાબતનું નિરાકરણ લાવવા માટે પણ ચીમકી આપવામાં આવી છે. ત્યારે આ મામલે આદિવાસી સમાજના નેતાઓને પણ બોલાવવામાં આવ્યા હતા. આદિવાસી નેતા Dilip Vasava હોય કે mahesh vasava, તેમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને mahesh vasava, Dilip Vasava સહિતના આદિવાસી નેતાઓ છે તે આદિવાસી સમાજના સમર્થનમાં Statue Of Unity પહોંચે ભરૂચથી તે પહેલા જ તેમની ઘરેથી પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી હતી. mahesh vasava પણ પોતાના ઘરેથી વિરોધ નોંધવા માટે Statue Of Unity જઈ રહ્યા હતા, તે દરમિયાન પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી હતી. ત્યારે જોવા જેવી પણ થઈ હતી. પહેલા તો શું કહી રહ્યા છે આ મામલે આદિવાસી નેતા mahesh vasava તે સાંભળી લો.
જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન. તારીખ બાવીસના રોજ આજ રોજ Kevadiya મુકામે, જે Kevadiya ની અંદર Statue Of Unity જ્યાં આવેલું છે ત્યાં Kevadiya બચાવો સમિતિ દ્વારા આહવાન કરવામાં આવેલું કે જેમની દુકાનો અને જેમના ઘરો તોડી નાખ્યા છે ત્યાં આગળ એમના વાડાની અંદર ફેન્સિંગ કરી નાખી છે. જે ત્યાં આદિવાસી સમાજ રહે છે એને આ સરકાર દ્વારા વેરવિખેર કરવાનું અને ત્યાંથી ભગાડવાનું કામ, વિસ્થાપન કરવાનું કામ કરી રહ્યું છે. એની વિરુદ્ધની અંદર જે એલાન કર્યું છે એમાં અમે ગઈકાલે ભીલિસ્તાન ટાઈગર સેના વતી અમે આહવાન કરેલું અમારા કાર્યકરોને અને પ્રજાને કે આવતીકાલે Kevadiya પહોંચવું. એના કારણે સરકારની પેટમાં તેલ રેડાયું અને સરકારે પછી ભરૂચ જિલ્લાની પોલીસ, narmada જિલ્લાની પોલીસ કાલે આદેશ કર્યા અને મારા નિવાસસ્થાને એલસીબી ભવ્ય પીઆઈ, જીઆઈડીસીના પીઆઈ સાથે વીસથી પચીસ પોલીસ મારા ઘરે આખી રાત ચારે બાજુ, જાણે હું મોટો નક્સલવાદ હોય મોટો ગુનેગાર હોય એ રીતે ચારે બાજુ પોલીસ મૂકી દેવામાં આવી. એના કારણે હું એનાથી ડરતો નથી, પણ જે આજુબાજુ જે મારા ઘરો છે, મારા કુટુંબી, મારા બાળકો, એમની પર માનસિક અસર પડી છે. કહેવાનો મતલબ કે આ રીતે પોલીસે કરવું નહીં જોઈએ, એને પરમિશન લેવી જોઈએ. હું એક માજી ધારાસભ્ય છું, છતાં જો મારી હાથે આવું વર્તન કરવામાં આવતું હોય તો સામાન્ય પ્રજા માટે શું નહીં કરે આ લોકો? તો આ લોકો જેવી રીતે મારી સાથે જે ચારે બાજુ આખી રાત પોલીસ બેસાડીને કહ્યું ને આજે હું Kevadiya જવા માટે નીકળેલો, છતાં એ પોલીસ મારી જોડે, હું જેમ તેમ કરીને મારા વ્હાઇટ હાઉસ ચંદેરિયા ખાતે હું પહોંચ્યો છું, છતાં મારે આજુબાજુ પોલીસ છે બધી આજે, બરાબર છે. મેં કાર્યકરોને એટલા માટે કે તમારે આપણું લક્ષ્ય આજે છે કે Kevadiya પહોંચવાનું છે, એટલે મારા કાર્યકરો બધા જે કંઈ આપણા સમાજના કાર્યકરો, મારા એટલે સમાજના કાર્યકરો, બીટીએસના કાર્યકરો એ પહોંચવા માટે નીકળી ગયા છે બધા, અને એ લોકોને પણ રસ્તામાં ડિટેન કર્યા છે, ત્યાં કોઈ પહોંચવા દેવા નથી આવ્યા, છતાં કોશિશ જારી રહેશે અમારી. તો આ લડાત અમારી રહેશે. પોલીસ ગમે એટલું એ કરે, પણ જ્યારે આવી રીતે ગરીબ લોકોના ઝૂંપડા તોડવામાં આવે, આદિવાસીઓના ઝૂંપડા તોડવામાં આવે, એવા પ્રશ્ન ભરૂચમાં પણ બન્યા છે. ભરૂચની અંદર ગઈકાલે જ આખું ડિમોલેશન કરી નાખ્યું રોડો પર, લોકોના એના વીડિયો છે. તો સરકાર આખા ગુજરાતની અંદર શું કરવા માંડી ગરીબો માટે? ગરીબોના મત લઈને ગરીબોને આ ઉજેડવાનું કામ કરે, ગરીબો હાથે અત્યાચાર કરવાનો છે. એટલે આ ઉદ્યોગપતિઓની સરકાર છે, આ મૂડીવાદીની સરકાર છે, એ અમે કદી થવા નહીં દઈએ. ભલે આજે અમને પોલીસથી રોકવામાં આવ્યા છે, આવનારા સમયની અંદર અમે આવા પ્રોગ્રામો આપતા રહીશું ને આ સમાજને ઉમરગામથી અંબાજી સુધી મારા આદિવાસી સમાજને જાગૃત કરીશું. જાગૃતિ માટે અમે વર્ષોથી લડીએ છીએ. છોટુભાઈ વસાવા સાહેબ લડે છે, એમના કાર્યકરો લડે છે, એમના સાથી મિત્રો લડે છે. એને અમે આગળ લડત એ વિચારધારાને આગળ ચલાવીશું. બિરસા દાદા જેવી રીતે લડ્યા છે, જયપાલસિંહ મુંડા જેવી રીતે સંવિધાનમાં એ બનાવ્યું છે, એ જ રીતે અમે લડત ચલાવીશું. આવનારા સમયની અંદર કાલે જે કંઈ કરવું પડે સમાજ માટે, એના માટે અમે તૈયાર છીએ. ગોળીઓ ખાવા પણ તૈયાર છીએ. એમની સાથે સંઘર્ષ અમારે નહીં થાય એ પોલીસે અને સરકારે ધ્યાન રાખવાનું છે. પણ કહેવાનો મતલબ, અમે એક સામાજિક કાર્યકર છે, સમાજ માટે વર્ષોથી લડીએ છીએ, એ લડતને અમે આગળ ચલાવીશું. તો જે આજે પોલીસ અને સરકારે જે આવું જે કાવતરું કર્યું છે ત્યાં નહીં જવા દેવા માટે, ત્યાંના લોકોને જે વિસ્થાપિત છે એને અમે એની દુઃખની અંદર સહભાગી થવા જેવા હતા, એને સપોર્ટ કરવા જતા, નહીં જવા દેવાનું કારણ શું છે? એટલે આવી નિકમ્મી સરકારો આ ગુજરાતમાંથી ને દેશમાંથી ફેંકી દેવામાં આવશે. એટલે મારી જનતાને અપીલ છે કે આપ જ્યાં છો ત્યાં વધો આગળ, કોશિશ કરો, એક દિવસ આપણે જરૂર ત્યાં પહોંચીશું. ભલે આજે નહીં પહોંચાય પણ આવનારા સમયમાં પહોંચીશું આપણે. જય ભારત, જય સંવિધાન, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
આપણે સાંભળ્યા હતા આદિવાસી નેતા mahesh vasava, તેમણે સરકાર સામે પોતાનો આક્રોશ ઠાલવ્યો છે. આપણે સાંભળ્યા હતા આદિવાસી નેતા mahesh vasava, તેમણે સરકાર સામે પોતાનો આક્રોશ ઠાલવ્યો છે. Statue Of Unity ખાતે જે રીતે કાર્યક્રમો આપવાની વાત હતી, શાંતિ રીતે વિરોધ પ્રદર્શન આદિવાસી સમાજના લોકો કરવાના હતા, આવેદનપત્ર પાઠવવા જવાના હતા, પરંતુ જે રીતે તંત્રને આગળ કરીને, પોલીસને આગળ કરીને જે કામગીરી કરવામાં આવી છે સરકાર દ્વારા, તેને લઈને મહેશ વસાવાનો આક્રોશ જોવા મળ્યો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.